નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના, એટલે કે ધોરણ 6ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 33 વ્યસન મુક્તિ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 33 vyasanmukti. તો વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્રો તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો. રેલીનો અહેવાલ પણ અહીં લખો. વ્યસન મુક્તિને લગતું ચિત્ર જે તમને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પણ તમામ સોલ્યુશન અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ વ્યસન મુક્તિને લગતા સૂત્રો. તો એકનો નશો છોડવો, પંચના જીવન બચાવો. વ્યસનની ના હોય ફેશન, બીડી છે મોતની સીડી. નશાને છોડો, ઘરને જોડો. રમે જુગાર, પીવે દારૂ, તેના છોકરા લગાવે ઝાડુ. છોડો મોહ વ્યસનનો, મેળવો આનંદ જીવનનો. સિગારેટ બીડી જે પીવે, મોતની નીંદર તે સૂવે. સૌનો સાથ નશાનો નાશ. દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયાને પીવે છે. વ્યસન મુક્તિ રેલીનો અહેવાલ જોઈએ. તારીખ 13/11/2024, સુરત. વ્યસન મુક્તિ રેલીનું આયોજન મહારાણા પ્રતાપ શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ અને સ્વયંસેવકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. રેલીની શરૂઆત મહારાણા પ્રતાપ શાળા ખાતેથી તારીખ 13/11/2024ના રોજ સવારે 10 વાગ્યે થઈ હતી. રેલીની શરૂઆતમાં પ્રિન્સિપાલ શ્રીએ વ્યસન મુક્તિ પર રસપ્રદ પ્રવચન આપ્યું. ત્યારબાદ બાળકોની ટુકડી દ્વારા વ્યસનોના નુકસાન વિશે એક પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું અને રેલી દરમિયાન મોટી સંખ્યામાં લોકો પોસ્ટર તથા બેનર લઈને વ્યસન મુક્તિના સંદેશ સાથે આગળ વધ્યા. લોકોને વ્યસન મુક્તિ માટે મદદ અને માર્ગદર્શન કરાવવાના હેતુ સાથે કાઉન્ટર અને વિતરણ સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા, જ્યાં વ્યસન મુક્તિ માટે સહાયની માહિતી, કાઉન્સેલિંગ સેશન અને અન્ય માહિતીઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. રેલીમાં જાહેર જનતાથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો. શાળા, કોલેજો, નગરપાલિકાઓ અને સ્થાનિક એજન્સીઓ દ્વારા વ્યસન મુક્તિ પર અલગ અલગ કાર્યક્રમો માટે વચન આપવામાં આવ્યા. આ રેલીની સમાપ્તિ ધારુકા કોલેજ ખાતે એક સંક્ષિપ્ત કાર્યક્રમ સાથે થઈ, જેમાં મેયરશ્રીએ વ્યસન મુક્તિ માટે વધુ વ્યાપક અને સકારાત્મક અભિગમ અપનાવવાની મહત્વતાની વાત કરી. અંતે રેલીના આયોજકો અને સહયોગી દ્વારા આભાર માનવામાં આવ્યો અને આગામી દિવસોમાં વ્યસન મુક્તિ માટે વધુ પ્રયાસો કરવા માટે સંકલ્પ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 34ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.